જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આજે કાનજીને ઘરે બોલાવીશું હિંડોળે હિંચકા ખાવા. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. હીરની દોરીએ બાંધ્યો હિંડોળો ને આંબા કેરી ડાળ. હીરની દોરીને બાંધ્યો હિંડોળો આંબા કેરી ડાળ. મોરને પોપટ ઉપર બેસાડ્યા રમવા તારી સાથ. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. શ્રાવણની ભીની ભીની સાંજે વાયરો ઠંડો વાય. શ્રાવણની ભીની ભીની સાંજે વાયરો ઠંડો વાય. ધીમે ધીમે ઝુલાવું તમને ગીત મધુરા ગાય. ધીમે ધીમે ઝુલાવું તમને ગીત મધુરા ગાય. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મથુરાની જેલમાં જન્મ લઈને ભાગ્યો ગોકુળ ગામ. મથુરાની જેલમાં જન્મ લઈને ભાગ્યો ગોકુળ ગામ. નંદ જશોદાને આનંદ આપી વધાવ્યું ગોકુળ ધામ. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. નંદ જશોદાને આનંદ આપી વધાવ્યું ગોકુળ ધામ. મારે ઘેરે આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મને નથી આવડતું વાલા કાલા વાલાનું કામ. મને નથી આવડતું વાલા કાલા વાલાનું કામ. રાધા રાણીને સંગે લઈને આવજે ગોકુળ ગામ. મારે ઘેરે આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. રાધા રાણીને સંગે લઈને આવજે ગોકુળ ગામ. અરે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. માખણ મિશ્રીને માન ભોગ પ્રેમે ધરાવું નાથ. માખણ મિશ્રીને માન ભોગ પ્રેમે ધરાવું નાથ. વૈષ્ણવ જન તો ભેગા મળીને ગુણલા તારા ગાય. વૈષ્ણવ જન તો ભેગા મળીને ગુણલા તારા ગાય. મારે ઘેર આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેરે આવજે કાના, હિંડોળે હિંચકા ખાવા રે. જય શ્રી કૃષ્ણ બધાને. મારું ભજન ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. આભાર.